હેલો ગાઈઝ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? આશા રાખું છું કે બધાય મજામાં હશો. તો સ્વાગત છે ઘણા દિવસ પછી તમારું ફન વિથ કુકિંગના રસોડામાં. ફન વિથ કુકિંગના રસોડામાં આપણે આજે બનાવવાના છીએ khatiya dhokla. હા હા, ઈ જ ખાટિયા ઢોકળા જે આપણે ઘણીવાર હસી મજાકમાં આપણે કહેતા હોઈએ છીએ કે તારા હાહુને ખાટિયા ઢોકળા ભાવે અથવા તો તારા માસીને ખાટિયા ઢોકળા ભાવે. ખાટિયા ઢોકળા તો લગભગ બધાયને ભાવતા જ હોય, પણ ઘણીવાર એવું બનતું હોય કે ઘણા લોકોને આથો છે ને એનાથી ન આવતો હોય. જોકે મારે પહેલાં એવું જ થતું, એટલે પછી આપણી આજુબાજુ એટલે કે પડોશીમાં જે કોઈના ઢોકળા સારા થતા હોય ને આપણે કહીએ કે ભાઈ તમે બનાવો ને ત્યારે અમને દઈ જાજો. પણ હવે જે ટ્રીકથી હું બનાવીશ ને એ ટ્રીકથી છે ને કદાચ તમે બનાવશો ને તો તમારા ઢોકળા છે ને એકદમ સુપર બનશે. ભાઈ આ ઢોકળા તો કયા મુહૂર્તમાં બનાવ્યા હતા ને ખબર નહીં, એની તો તમે વાત જ પૂછોમાં. હું થયું હતું ને એ આપણે આગળ છે ને ઢોકળા બનાવતા બનાવતા વચ્ચે વાત કરશું. ઢોકળાનું કરકરું દરાઈ જાય ને એટલે જો તમે બહુ ખાટા ખાતા હોય ને તો ખાલી છાશ પણ નાખી શકો છો, પણ હું છે ને મીડિયમ ખાટા બનાવું છું, કેમ કે પછી બહુ ખાટા ઢોકળા ખવાતા નથી અને બહુ ખાટું ખાઈએ એટલે પછી શરીરમાં પિત્ત થઈ જાય, પિત્ત થઈ જાય એટલે બધાય રોગ થવાના ચાલુ થાય. એટલે હું છે ને ખાલી ગરમ પાણી અને થોડીક છાશથી જ આથો ઢોકળાનો નાખું છું. બને ત્યાં સુધી ઢોકળાનો આથો છે ને પેક ડબ્બામાં જ પલાળવાનો, જેથી કરીને આથો એનો છે ને એક નંબર આવશે. છાશ અને ગરમ પાણી મિક્સ થઈ ગયા પછી અહીંયા આપણે હાજીના ફૂલ જે આપણે ભજીયામાં નાખીએ છીએ ને એ થોડાક નાખવાના છે. અને પછી પાછું છે ને બેથી ત્રણ મિનિટ હલાવી અને ડબ્બો પેક કરી અને મૂકી દેવાનો. પછી જો તમારે આથો આવે એ જોઈ લ્યો, પણ આથો આવી ગયો ને એક નંબર. તમને એમ થાય કે આ બેન પલાળ્યું તું જીરીક અને આથો આવીને આ ફૂલીને દડો થઈ ગયો, ડબ્બો ભરાઈ ગયો, એવું નથી. આનું રાઝ રહસ્ય તમને આગળ બતાવીશ, એટલે ટુ બી કન્ટિન્યુ. જો તમને ખટમીઠા ઢોકળા ભાવતા હોય તો તમે ખાંડ પણ નાખી શકો છો. મેં તો થોડીક ખાંડ નાખી હતી, જેનો ટેસ્ટ બહુ મસ્ત આવે છે.
બીજા મસાલામાં મીઠું, હિંગ અને હળદર નાખવાના છે. હળદર નાખી દીધા પછી શિખાબેનને યાદ આવ્યું કે ભાઈ, મને પીળા ઢોકળા એટલે કે હળદરવાળા ઢોકળા ભાવતા નથી, મારા વ્હાઈટ ઢોકળા કરજો. એટલે પછી મેં છે ને ઉપરથી હળદર હળદરવાળું ખીરું કાઢી અને પછી છે ને એ ડબ્બામાંથી કર્યા ખીરાના બે ભાગ અને પછી ડબ્બાની અંદર નાખી હળદર. એટલે મસાલામાં ખાલી આપણે હળદર, મીઠું, ખાંડ, હિંગ, જો છોકરાઓને ભાવતું હોય તો આદુ, મરચાં, લસણની પેસ્ટ તમે નાખી શકો છો, પણ એ લોકોને બહાર જેવા ઢોકળા મળે છે ને એવા ખાવા હતા, એટલે મેં અહીંયા બીજી કોઈ વસ્તુ એડ કરી નથી. બે ખીરામાં લગભગ બધા મસાલા નખાઈ ગયા છે. હજી એક વસ્તુ બાકી છે, એ હજી છેલ્લે નાખશું આપણે. તો આ બે ખીરાને આપણે સાઈડમાં મૂકી દઈએ અને હવે ઢોકળાની હારે ખાવા માટે બનાવી લઈ લસણવાળી ચટણી, જેના વગર ઢોકળા બિલકુલ અધૂરા છે. અમારા સૌરાષ્ટ્રમાં તો લગભગ મોટા ભાગે બધા લસણવાળી ચટણી જ ખાતા હોય છે, અથવા તો તેલની અંદર ચટણી અને મીઠું નાખીને ખાય છે. એનો સ્વાદ એકદમ મસ્ત હોય છે. અને છોકરાઓ એટલે કે અમારા છોકરાઓની જેમ ઘણાયના છોકરાઓ સોસ ને ઢોકળાય ખાતા હોય. ભાઈ, ઘણા લોકોની કમેન્ટ આવે છે કે ભાઈ, તમે જે ડેઈલી શાકમાં જે લસણવાળી ચટણી તમે બોલતા હોય એ યુઝ કરો છો, તો એ કઈ રીતે બનાવો છો? લગભગ સૌરાષ્ટ્રમાં તો બધાને આવડતી જ હોય, પણ જે અમુક લોકો જેને નથી આવડતી એના માટે છે ભાઈ, આ ચટણી સેમ ટુ સેમ એ જ રીતે બનાવવાની છું, એટલે જોઈ લેજો, એનો વીડિયો હું અલગથી બનાવતી નથી. લસણવાળી ચટણી બનાવવા માટે પહેલાં તો લસણને છે ને ખાંડી લેવાનું છે. લસણ ખંડાઈ જાય ને પછી જ એમાં મીઠું અને ચટણી નાખવાના છે. જો તમે પહેલાં નાખશો તો લસણ સરખું ખંડાશે નહીં અને તમારા ચટણીનો ટેસ્ટ એટલો આવશે નહીં. જો તમારે આ ચટણીને સ્ટોર કરવી હોય તો લસણવાળી ચટણી ખંડાઈ જાય પછી એમાં તેલ નાખી અને એનો મસ્ત લાડવો બનાવી અને ડબ્બામાં પેક કરી અને પછી તમે ફ્રીજમાં રાખી શકો છો. તો આપણી લસણવાળી ચટણી રેડી થઈ ગઈ છે. એને કકડાવવા માટે આપણે મૂકી દઈએ તેલ. તેલ અહીંયા વધારે જ લેવાનું છે, એટલે પછી આમાં ઘણા લોકોની કમેન્ટ આવે છે કે ભાઈ, તમે તેલ તો બહુ ખાવ છો. ભાઈ, અમારા સૌરાષ્ટ્રવાળાને છે ને જ્યાં સુધી તેલ વધારે ન દેખાય ને ત્યાં સુધી શું કે ખબર, ફકલા જેવું શાક છે, એટલે તેલ તો વધારે ખાય, પછી ભલે જે થાવું હોય એ થાય, એના જેવું હોય. હું તેલ ગરમ થઈ જાય, સહેજ અમથું ગરમ થઈ જાય ને એટલે પછી આ લસણવાળી ચટણી છે ને એમાં આપણે નાખી દેવાની છે. એકદમ ફૂલ ગેસે આ લસણવાળી ચટણી નથી બનાવવાની, નહીતર છે ને લ કકડાવેલ લસણ છે ને એકદમ કકડી જાહે અને એનો સ્વાદ છે ને થોડો કડવાશ ઉપર હોયો જાહે, જે ભાવશે નહીં. જેને ભાવતો એને વાંધો નથી, એકદમ કકડાવી શકે છે, પણ સહેજ નોર્મલ આપણે છે ને લસણનો ટેસ્ટ અહીંયા લાવવા માટે છે ને એકદમ ધીમા ગેસે કરશું અને બહુ કકડાવશું નહીં આ ચટણીને.
તો આપણી લસણવાળી ચટણી થઈ ગઈ છે તૈયાર, તો એને આપણે ઢાંકી અને સાઈડમાં મૂકી દઈએ. અને હવે આપણે ઢોકળાની તૈયારી કરી લઈએ. ઢોકળા બનાવવા માટે પહેલાં તો છે ને આ આપણે ઢોકળિયામાં થોડુંક પાણી ગરમ મૂકી દઈએ, એટલે હું પાણી ગરમ થતું થાય ને. તો હવે આપણે ખીરાની અંદર જે મેં કીધું હતું ને એક વસ્તુ નાખવાની બાકી છે, એ વસ્તુ નાખવાનો વારો આવી ગયો છે. હવે આપણે અહીંયા હાજીના ફૂલ જે નાખવાના બાકી હતા, બે ખીરાની અંદર આપણે થોડા થોડા હાજીના ફૂલ નાખી અને એને એક્ટિવેટ કરવા માટે આપણે થોડુંક તેલ ગરમ મૂકશું અને આ હાજીના ફૂલ ઉપર એ તેલ, જે ગરમ તેલ છે ને એ નાખવાનું છે. એ તેલ નખાઈ જાય પછી આ બે ખીરાને છે ને એકદમ બેથી ત્રણ મિનિટ એકદમ ફેટી નાખવાના છે. પછી જો તમારા ઢોકળા બને રૂ જેવા, ખરેખર એકવાર ટ્રાય કરજો ને કમેન્ટ કરજો કે ભાઈ તમારા ઢોકળા એવી રીતે સરસ બન્યા છે કે નથી બન્યા. મેં તો ઘણીવાર એવું પણ સાંભળેલું છે કે ભાઈ મારાથી ઢોકળાનો આથો વ્યવસ્થિત નથી આવતો, તો તમે આવજો ને આથો નાખી જાજો ને. મારાથી પણ ક્યારેક ક્યારેક છે ને એવું થતું, ઢોકળા છે ને લાલ થઈ જતા. પછી અમારી બાજુમાં એક માસી રહેતા ને, એને મેં કીધું આવું કેમ થાય? પછી એણે મને આ રીત શીખવાડી અને ખરેખર આ રીત છે ને એકવાર ટ્રાય કર્યા જેવી છે. હવે હું જ્યારે પણ ઢોકળા બનાવું છું ને ત્યારે આ રીતથી ઢોકળા બનાવું છે અને અત્યાર સુધી ઢોકળા હવે એ કોઈ વાર બગડ્યા નથી. હવે ઢોકળા એકદમ પરફેક્ટ જ બને છે. બધાય લોકોની બનાવવાની રીત અલગ અલગ હોય છે. ઘણા લોકો એ રીતે પણ બનાવતા હોય છે કે ભાઈ એક ડીશ ઉતારે એટલે એમાં એક ડીશ પૂરતા જ હાજીના ફૂલ નાખે, પછી બીજી ડીશ ઉતારે તો એમાં બીજી વાર હાજીના ફૂલ નાખે. પણ હું પણ પહેલાં એ રીતે જ કરતી, પણ આ રીતે બેસ્ટ બને છે. બહાર જે આપણે રેકડીમાં ખાઈએ ને સેમ એવો જ ટેસ્ટ લાગે છે આમાં. ઢોકળિયામાં મૂકેલું પાણી આપણું ગરમ થઈ ગયું છે, તો હવે ઢોકળિયાની બે ડીશમાં આપણે તેલ લગાડી અને ઢોકળા મૂકી દઈએ. બે ડીશમાં તેલ લગાડી લીધા પછી ઢોકળાનું ખીરું નાખી અને એમાં ઉપર ચટણી, ધાણા જીરું અને ધાણા ભાજી છાંટી અને ઢોકળા આપણે મૂકી દેશું. આમાં હું બીજી કોઈ વસ્તુ નથી નાખતી, કેમ કે છોકરાઓની તો તમને ખબર છે ભાઈ ખાવું હોય તો ખાય, બાકી તમે વેજીટેબલ ઢોકળાય બનાવી શકો છો, એ મસ્ત લાગે છે. આમાં ઉપર તલ છાંટો, પછી આદુ મરચાંની પેસ્ટ નાખો, મકાઈ નાખો, પણ છોકરા ગમે એટલું નાખો ને બધું વીણી વીણી અને સાઈડમાં કાઢતા જાય. કોના કોના ઘરમાં આવું થાય છે કમેન્ટ કરજો. ઢોકળિયામાં મૂકેલું પાણી ગરમ થઈ ગયું છે અને ગરમ તો ઠીક પણ ખદબદી ગયું છે પાણી એમ કહીએ ને તોય હાલે. એટલે આપણા ઢોકળા બનતા બહુ વાર નહીં લાગે, પાંચ મિનિટે પૂરી નહીં થાય ત્યાં આપણા ઢોકળા બની જાહે.
થઈ ગયા ને જો પૂરી પાંચ મિનિટે નથી થઈ. જોયું તો તમે ઘડીલમાં, મેં તો જોયું હતું. તો ઢોકળા ચડી ગયા કે નહીં એ ચેક કરવા માટે ચાકુની અણી છે ને ઢોકળામાં ખૂંચડવાની. જો ચાકુની અણીમાં ઢોકળા ચોટતા હોય એટલે ગરમ હોય એટલે સેજ સેજ તો ચોટે, પણ આમ લોટ જેવું આવે તો તમારે સમજી લેવાનું કે કાચા. અને જો એમને લોટ કે એવું કાંઈ ચોટે નહીં ચાકુમાં તો સમજી લેવાનું આપણા ઢોકળા ચડીને રેડી થઈ ગયા છે. તો આપણા ઢોકળા તો ચડી ગયા હો, કાચા નથી. તો ઢોકળાની ડીશો આપણે બહાર કાઢી લઈએ. હવે આપણે બનાવી લઈએ વ્હાઈટ ઢોકળા જે શિખાબેનને ખાવાના હતા. એને પાછું હતું એવું કે મારે ભાઈ ચોરસ નથી ખાવા, મારે ગોળ ઢોકળા ખાવા છે. જોકે હું નાની હતી ને ત્યારે હું પણ મારા મમ્મીને એમ જ કહેતી કે ભાઈ મને વાટકીવાળા ઢોકળા ભાવે છે, મને એ બનાવી દો. તો પછી આપણે આપણા છોકરાને બનાવી તો દેવા પડે ને. આ ઢોકળા પણ ખીરું બેયનું સેમ એક જ છે, ખાલી આપણે આમાં હળદર નથી નાખી, બાકી ઉપર ચટણી અને ધાણા જીરું અને ધાણા ભાજી એ જ છાંટવાની છું. બાકી સેમ પદ્ધતિ જે આગળ જે ઢોકળા બનાવી હતી એ જ છે. હવે આપણે છે ને ઓલી આગળવાળી વાત કરી લઈએ કે આ ઢોકળા કયા મુહૂર્તના બન્યા હતા. હવે આ ઢોકળા છે ને સાતમ આઠમ પહેલાના બની ગયા હતા, પણ મૂકવાનો ટાઈમ હવે અત્યારે આવ્યો. કેમ કે એમાં છે ને આપણે ચોખા પછી દાળ કેટલા કેટલા લીધા હતા, કેવી રીતે દળાવ્યું હતું, કેવું દળાવ્યું હતું, પછી આથો કઈ રીતે નાખ્યો હતો, એ વીડિયો બધાય કેમેરામાંથી છે ને અમારા રૂહીના પપ્પાએ છે ને કરી નાખ્યા હતા ડિલીટ. અને જેનો અફસોસ છે ને મને એક દિવસ બહુ રહ્યો હતો કે ભાઈ મેં આટલી મહેનત કરીને વીડિયો ઉતાર્યો હતો અને તમારાથી ડિલીટ થઈ ગયું. હવે એને પપ્પા કે ડિલીટ થઈ ગયું તો હું કરું? હવે મેં કીધું સારું હાલો કંઈક વિચારશું. પછી હમણાં એક દિવસ ઘર સાફ કરતી હતી ને ત્યારે મને યાદ આવ્યું કે હજી થોડોક ઢોકળાનો લોટ પડ્યો છે, એટલે પછી એમાં છે ને પાછો આથો નાખી અને પાછો વીડિયો શૂટ કર્યું. પણ હવે કેટલા ચોખા અને કેટલી દાળ લીધી હતી એ આમાં હું તમને બતાવી નથી શકી. ચોખા આશરે મેં બે કેટલા બે વાટકા જેટલા ચોખા લીધા હતા, એની સામે છે ને એક વાટકા જેટલી ચણાની દાળ લીધી હતી, બસ બીજું કંઈ લાંબુ નહોતું. અને જે લોકોને દળાવવું ના હોય ને એ લોકો ઘરે પલાળીને પણ મિક્સરમાં કરી શકે છે. પહેલાં હું આ રીતે કરતી, પણ હવે છોકરાઓને સ્કૂલે જવું હોય તો ઓન the spot આપણે આ બધું ક્યારે કરી લેવાના, એટલે હવે છે ને હું ઢોકળાનું દરાવી અને કાયમની માટે ઘરમાં રાખું જ છું, એ જ બેસ્ટ પડે મારા ખ્યાલથી. હવે અગાઉ જે આપણે બે ડીશ ઢોકળાની ઉતારી હતી પીળી હળદરવાળી, એમાં આપણે ઉપર થોડુંક તેલ લગાડી અને પછી આપણે એના કટકા એટલે કે ચોરસ કટકા આપણે કરી લઈએ. જોઈ લ્યો, પણ આવી ગયા ને મોઢામાં પાણી. khatiya dhokla જોઈને જોઈને તો ઠીક, ખાલી સાંભળીએ ને તોય મોઢામાં પાણી આવી જાય. khatiya dhokla અને પાણીપુરી ને એ વસ્તુ તો ભાઈ ફેવરેટ હોય.
તો આ બાજુ આપણા વ્હાઈટ ઢોકળા એટલે કે વાટકીવાળા ઢોકળા પણ રેડી થઈ ગયા છે. તો આ ઢોકળાની ઉપર પણ તેલ લગાડી અને આપણે ચમચીની મદદથી કાઢી લેવું. પણ આ ઢોકળા ઠરે ને પછી જ નીકળે હો, નતર તો કટકા થઈ જાય. પછી તમે કહેતા નહીં કે ભાઈ અમારે તો ઢોકળા આખા ના નીકળ્યા. તો ફાઇનલી આપણા ઢોકળા રેડી થઈ ગયા છે અને અમે બે માણસ બેસી ગયા છે ખાવા, કેમ કે છોકરાએ વચ્ચે વચ્ચે ડીશ ઉતરતી હતી તો ગરમા ગરમ ખાઈ લીધા હતા. અમે બે માણસ ખાવામાં બાકી હતા. મેં કીધું આજે કોઈ બાજુ દી હોય ગયો તો મને ઢોકળા ખવડાવે, પણ મારો થઈ ગયો પોપટ અને પોતે ખાઈ ગયા બોલો. પણ કાંઈ વાંધો નહીં, બે માણસને આવી હસી મજાક તો હાયલા કરે ને આવી હસી મજાક ઘરમાં કરવી જોઈએ, કેમ કે કાંઈ ભેગું આવવાનું છે નહીં, બધું મૂકીને જ જવાના છીએ. જો મારો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક અને શેર પણ કરી દેજો. જોકે તમે બધા વિડીયોમાં સપોર્ટ કરો જ છો, કેમ કે મારા બધા વીડિયો નંબર વન ઉપર જ હોય છે, તો સપોર્ટ માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર.